હાલો તો હવે હીરાવી લ્યો તો હવે એને જાતી જિંદગી મામાને ઘેરે જવાનું મન થાય, બોલો.
એટલું તો ઉભરના છોકરા હોય તો ખબર તો પડે ને આપણે.
હમ તો મિત્રો સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. બહુ એટલે બહુ મોડો vlog ચાલુ થયો, કારણ કે મમ્મી હુવાની તૈયારી હતી ને મેં પાછું છે ને બાયણું ખોલ નાખ્યું. મેં કહ્યું હાલો ભાઈ ઘડીકમાં vlog ઉતારવા તો બાયણું ખોલો, કારણ કે પ્રકાશ ના આવે, પ્રકાશ હું એને હવારના જામે પડ્યા છે કે કાલે રવિવાર છે એ કે ભાઈ હે ને એ કે મારે ગામડે જવું, મામાને ત્યાં જવું એ કે. હવે એને જાતી જિંદગી મામાને ઘેરે જવાનું મન થાય, બોલો. એના ઘેરે કામ તારા ઘેરે વાળોતરા ને.
ક્યાં મારા બાપાને ઘેરે
હા, હવે જાતી જિંદગી ત્યાં જવાનું શું કામ છે?
વરોધી થાય હમણાં નથી ગયો ને તો
નથી ગયેલા લે તેમાં ત્યાં શું
પોર પોર મા મહિનામાં ગઈ હતી તો મને મામાને ઘર સાંભળ્યું,
મામાન ઘર, મારા મામાન ઘર, તારા મામાન ઘર ના થાય.
તાર મામાને ઘર સાંભળ્યું મને. હવે મા વે ગયા એટલે સાંભળે તો નહીં, પણ તોય મન થયું જવાનું.
હા, હમ સવારમાં વહેલું ઉઠવાનું, પછી ત્યાં ખાવાનું પીવાનું જે મજા આવે.
અત્યારે ચા પીવાઈ ગયો હોય, અત્યારે તો ચા પીવાઈ ગયો હોય કયું નહીં, ત્રણ વાગે, અઢી પોણા ત્રણે.
હે, ચા પીવાઈ ગયો કા? એ હાલો તો હવે હીરાવી લ્યો તો. હીરાવું એટલે સવારનું થાય, વ્યારું એટલે બપ ના બપોરના એટલે બપોરનું થાય ને વ્યારું એટલે હાઈનું થાય, બરાબર ને?
બપોરે બપોરે એટલે બપોરનું થાય, રોંઢા એટલે ચા થાય.
હા, રોંઢા કરી લ્યો. હા,
એટલું તો ઉભરના છોકરા હોય તો ખબર તો પડે ને આપણે.
હમ તો મિત્રો તમે કોમેન્ટમાં કહેજો કે ભાઈ ગામડામાં જવું જોઈએ કે ના જવું જોઈએ. એમાં મારી મમ્મી મારી મામી આવે ને અહીંયા તો એ કીધું ને કહે કે હવે તને તો કહેવાનું મૂકી દઉં કે તારી મમ્મીને મોકલી દેજે કે, કારણ કે તારે તો કોઈની આવવું જ નથી કે. મેં કારણ કે હું પહેલાં બચપનમાં બહુ જતો બરાબર, પણ અત્યારે હવે છે ને નથી જતો, કારણ કે હવે ઓછો ટાઈમ મળે. આ એને હોય તો રવિવાર હોય ને તો કાં મારો વિડીયો શૂટ હોય, કાં પછી કોઈક દોસ્તાર મિત્ર સર્કલ ભેગું હોય ને આપણે ક્યાંક વયા ગયા હોય, તમે જોતા જ હોય છો એમ, કાં પછી આમ કંઈક શું કહેવાય દાન પુણ્ય કરવા થોડું ઘણું વયા ગયા હોય. રવિવાર હોય ને એટલે એવા ટાઈમ એવા સમયમાં જ આમ એવા ટાઈમમાં જ સમય બરબાદ કરીએ એમ.
તો તારી ઈચ્છા શું છે, જવાનું થાય છે કે નથી થતું?
હા
આપણે બાપાની જતા આવીએ,
હા, કિના માટે હમણાં કીધું ને ગયા નથી કા?
જમનાવાળા બાપાની. બાપા કેદી કેદીની ઈચ્છા છે, ભાઈને મારે જાવું હતું તે ભાઈને ટાઈમ ન રહ્યો જવાનો, હું કહું હું બધું બે જઈશું.
હમ આ ડુપ્લિકેટ છે?
ડુપ્લિકેટ જ છે ને, વાળ ખેંચાય મારે, વાળ ખેંચાય.
ક્યાં ક્યાં ડુપ્લિકેટ છે?
સફેદ છે, ડુપ્લિકેટ તો નહીં, એમ તો સેમ એ સફેદ ડુપ્લિકેટ કેને કહેવાય?
અહીંયા આગળ સફેદ છે જા બધા. હા, મારી મમ્મી ગઈઢા ઓલી ગઈઢી ડોહી છે, ઇન ફ્યુચરના ગઈઢા ડોહી છે ને બહુ આમ એટલે આમ બહુ કેવો લાગશે વિચાર તો કરો.
પીછળો મારી મારીને જવા પડે.
મેં તમને એક વિડીયો બનાવ્યો હતો.
એટલે પિસ્તાલીસ વર્ષ ગઈ થઈ ગયો, પિસ્તાલીસ છેતાલીસ વર્ષ ગઈઢી થઈ ગઈ.
હા, તે ધોરાવાળ આવી ગયા તો એમ જ હોય ને, ધોરાવાળ આવી ગયા હોય તો એમ જ હોય ને.
લઉં ધોરા તારે આવી ગયો, તું ગઈઢો થઈ ગયો.
મારે ક્યાં મિત્રો ધોરા આવ્યા? મને જરી કોમેન્ટમાં કહેજો તો, જો તો ક્યાં એટલા બધા ધોરા આવ્યા?
આપણે વારસામાં છે વીસ વર્ષના હોય ને, મને વીસ બાવીસ બાવીસ વર્ષ નથી તે દીના સફેદ વાર થઈ ગયા.
થોડા થોડા આવ્યા. ને હવે વીસ બાવીસ વર્ષનું બધાય થઈ ગયા હતા કે આમ થોડા થોડા.
તે દીનો પીછળ, હા બાવીસ ત્રેવીસ વર્ષ ને તારી જેવા. હા પીછડો તે દીનો મરે હાલે બાળ.
તમે વિચાર તો કરો કે આમ એટલા લોંગ લોંગ હેર રાખ્યા હોય તમારા આમ કેવી અણહાર આવે એમ.
કાનુડાને કેવા, કાનુડા જેવી, કાનુડા જેવી હેલ્ધી કાનુડો,
હે હેલ્ધી કાનુડો, હેલ્ધી કાનુડો, રૂસ્ત પુસ્ત કાનુડો.
દુસ્ત પુસ્ત કાનુડો,
તો પછી હું એમાં ધોતી ને ઓલું પહેરલો એટલે સાધુ થઈ જાવ.
ખાધલ પીધલ જો આના જેવા વાળ રે
હા જો મહારાજજી જેવા.
અનિરુદ્ધાચાર્યજી જેવા.
હમ પબ્લિક તો જોવો મિત્રો, આમાં ખાલી પબ્લિક જોવો, જો મહારાજજી.
કેમ બાકી કેવા સરસ લાગે. મારો રામ ચાહી વિધિ રહી
હમ એમાં ભાઈ એવું હે કે ભાઈ શોખીન છે, જેને જેમ કરવું ને એમ કરવું આવે. મારો મારો મગજ છે ને કેવો હાલે ખરેખર મિત્રો, હકીકત વાત કરું બરાબર, બધાય પ્રત્યે. એટલે કોકને એમ લાગે કે આ ઓ હે ઓ ઓ, પણ મારો મગજ એવું હાલે કે એને મજા આવે ને એ કરવા દેવા. પછી કોઈ પણ માણસ હોય, કોઈ પણ, મારી તો ઇન ફ્યુચર કોઈ ઘરવાળી આવી છે ને તો એને મજા આવે ને એ વસ્તુ કરવા દે, તું કર કર બરાબર.
આઈસે આઈસે થઈ ને, આઈસે થઈ ને કેદી
હા આવશે જ ને, ક્યાં જાવું આવશે લે ભગતજી, હકમ હશે ને ભગવાનનો,
આઈસે કે લઈ આવી જાવ કેને ખબર.
લઈ આવી તો પડે જ મમ્મી. આવે એમને એમ તો ઘેરે ના આવે કે હાલો ભાઈ આવતો રહો અમારા ઘરમાં.
પૈણી ના આવે તો વાંધો નહીં આવે, ઉપાડીને લઈ આવે છે તો વહેમું છે.
તો મમ્મી મારા ઉપર કેટલો ડાઉટ કરે છે ખરેખર. મિત્રો તમે વાત કરી દો કે મમ્મી એટલો શક કરવો જોઈએ દીકરા ઉપર કે ના કરવો જોઈએ?
ભાઈ મારા છોકરો રીલ્સ મૂકે એ જોજો તમે સો સો ટકા, એમાં પછી સબ જેવું લાગે કે ન લાગે.
હા જોઈએ કા
મારા છોકરો રીલ્સ એવી બનાવી છે.
એમાં ઘણી ફેરી બારે ગયો હો, ઘણા વિડીયો શૂટ કર્યા મિત્રો બરાબર. પણ વસ્તુ શું થાય કે એમાં કા અવાજ ના આવતો હોય કા પછી દેખાવામાં ગડબડ થતી હોય, આમ દેખાતું ન હોય હારા સારું, એટલે એને હું વસ્તુ ના નાખું, કટ કરી નાખું પછી. એટલે મેં કીધું કે બહારનો બ્લોગ ઉતારવો હોય ને તો હે ને ભાઈ હવે ડિવાઇસ સારો લેવો જરૂરી છે. જો બે હજાર સબસ્ક્રાઈબર થઈ જાય ને તો ડિવાઇસ છે ને પરફેક્ટ લઈ જ લો. બે હજાર સબસ્ક્રાઈબર પાકું લઈ જ લેવો હોય. જો બે હજાર સબસ્ક્રાઈબર થયા એનો બીજો કા હા એક બે દી બે દીમાં નવો ફોન લઉં ફાઇનલ.
કેદી થાય
એ હવે જેથી થાય તેથી મારા હાથમાં તો નથી મમ્મી.
મારા, કેદી થાય ઉનાળો આવી છે થઈ જાય.
આપણે ખેતીનું વાતાવરણ બહુ મજા આવે બરાબર, તમને દેખાણીશ બરાબર. અમે પૂરેપૂરી ટ્રાય કરવું, જો કાલે નીકળીએ ને અમે તો લગભગ તમને મસ્ત મજાનો બ્લોગ જોવા મળશે ખેતરમાં બરાબર, બહુ મજા આવશે.
મામાને મસ્ત છે ખેતરનું,
ટ્રેક્ટર એટલું બધું ભૂલાઈ ગયું મને આવડતું, પણ ટ્રેક્ટર બેક્ટર હાંકું કંઈક જોવું ને બરાબર, જે એ પ્રમાણે આમ બધું શેડ્યુલ થાય તો મામાને બહુ શોખીન છે એટલે બધી વસ્તુ મજા આવે છે.
જવાન થા તો જવાન થા
જવાનું થાય તો પહેલાં બરાબર. તું ટ્રાય કરી લે, હાલ કાલે જાઉં બ બરાબર.
પાકું હાલ ફાઈનલ. તો હું ફોન કરીને કહી દઉં, ફોન કરીને કહી દઉં.
તો મિત્રો તમને હા કાલે જાવું ને હું તો આજ હું હું તને બપોરને ફોન કરી
હા તને પૂછું છું બપોર કઈ નો બપોર સાડા ત્રણ નથી થયા.
બપોર પછી. એટલે મારે એવું એવું કે મારું બધું કામ કાંઈ ના હોય ને તો મિત્રો આપણે નીકળી શકીએ, બાકી નહીં નીકળ્યું. કારણ કે મારા હમણાં લગ્ન આવે, લગ્ન મારા મિત્રની બેનના છે લગ્ન, મિત્ર બેનના લગ્ન છે એમાં જવાનું છે, પછી બહાર જવાનું છે, ઘણી ઠેકાણે પૂગવાનું હોય પણ પુગાય નહીં પછી.
તારા લગન, તારા લગન આવે
એટલે કેટલું કામ જોબ ઉપર રજા રાખવી બરાબર ને. તો કાંઈ વાંધો નહીં, મેં આપણે જઈ આવશું બરાબર.
તો અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. Bye bye.